નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાપર ન્યાયાલય ખાતે આગામી તારીખ બારમી જુલાઈ રાષ્ટ્રીય લોક અદાલત યોજાશે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય સેવા સત્તામંડળ અમદાવાદ તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ કચ્છના ચેરમેન તથા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી ડીપી મૈડા સાહેબની સૂચના તથા માર્ગદર્શન હેઠળ અત્રેની રાપર ન્યાયાલય ખાતે તારીખ બાર સાત બે હજાર પચીસના શનિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. તેનો વધુમાં વધુ લાભ લેવા પક્ષકારો વકીલશ્રીઓને જણાવવામાં આવ્યું હતું. જે પક્ષકારો ઈચ્છતા હોય તેઓએ તાલુકા કાનૂની સેવા સમિતિ રાપર કચ્છના ન્યાયાલયના આશીષ શ્રી એસ ડી ઘાચીનાઓનો સંપર્ક સાધવા શ્રી એમ પાટડિયા સાહેબ, ચેરમેન શ્રી તાલુકા કાનૂની સેવા સમિતિ રાપરનાઓએ જણાવ્યું હતું. Kanti Maheshwari, Veer News Live, Rapar.
Sir, Veer News લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોક અદાલત વિશે સર જણાવશો આપ?
જી નમસ્કાર. ચોક્કસપણે આપને હું જણાવી દઉં. સૌપ્રથમ હું આ મારો પરિચય આપને આપી દઉં. મારું નામ અમિત એમ પાટડિયા છે અને હું રાપર સિવિલ કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિવિલ જજ તરીકેની ફરજ બજાવું છું અને સાથે સાથે જ્યારે લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે, તેના ચેરમેન પદે પણ હું ફરજ બજાવું છું. જેમ કે તમે સૌ જાણો જ છો કે સુપ્રીમ કોર્ટ દિલ્હી સ્થિત રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ તથા ગુજરાત રાજ્ય હાઈકોર્ટ સ્થિત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળની અનુસરામાં અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજ કચ્છ કચ્છ ખાતે જે આવેલી છે તેના માર્ગદર્શન હેઠળ લોક અદાલતનું આયોજન બાર સાતના રોજ કરવામાં આવેલું છે અને કચ્છ જિલ્લાના તમામ તાલુકામાં આ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. આ લોક અદાલતમાં પ્રિન્સિપલ સિવિલ જજની જે મારી હોદ્દો છે તે મારી કોર્ટમાંથી કુલ એકસો ને પચાસ જેવા કેસો મૂકવામાં આવેલા છે અને સાથે સાથે એડિશનલ સિવિલ કોર્ટ જે કાર્યરત છે તેમાંથી પણ પચાસથી સાઠ જેવા કેસો મૂકવામાં આવેલા છે અને તમામ કેસોનો નિકાલ થાય એવી હું પૂરેપૂરી આશા રાખું છું. અને આ લોક અદાલતમાં ખાસ કરીને સમાધાન લાયક કેસો, કબૂલાતને પાત્ર કેસો, ચેક રિટર્નના કેસો, દીવાની દાવાઓ, દીવાની દરખાસ્તો, વાહન અકસ્માતના કેસો, પેટી ઓફેન્સીસ કેસો જે બધા જ મૂકવામાં આવેલા છે અને બધા જ કેસો પૂર્ણ થાય તેવી મને હું આશા રાખું છું.
સર, આ લોક અદાલતથી લોકોને શું ફાયદો થાય છે?
લોક અદાલતથી લોકોને એ ફાયદો થાય છે, લોકો માટે ખાસ કે લોક અદાલત એ શબ્દ જ ખાસ કહી દે છે કે લોક અદાલત એ લોકો માટેની અદાલત છે.
લોક અદાલતથી લોકોને ફાયદો એ થાય છે કે તેમને એક લાંબી ન્યાયિક પ્રક્રિયામાંથી પસાર થવું પડતું નથી, તેનો સમય, શ્રમ અને પૈસાની બચત થાય છે અને કેસ એક જ મુદતમાં કેસ પૂર્ણ થઈ જતો હોવાથી પક્ષકારોને પણ લાંબી ન્યાયિક પ્રક્રિયામાંથી છુટકારો થાય છે. બીજી તરફ કોર્ટની જે કેસોની પેન્ડન્સી છે તે પેન્ડન્સી ઓછી થતી હોવાથી એક જ દિવસમાં કોર્ટના પડતર કેસોમાં ઘણું બધું કેસોનું ભારણ ઓછું થઈ જાય છે. આ લોક અદાલતની વિશેષતા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સર.